પપૈયા હાલો, પાકેલા કાચા મીઠા પોપૈયા.
એ આ બાજુ આવજો.
એ હા, દવા વગરના ઓર્ગેનિક પોપૈયા છે.
એ પોપૈયા આવ્યા. લેવા છે ને? લેવા તો હોય ને. પણ ઈ બેન ભાવ બહુ કે છે દર વખતે, એટલે આપણે છે ને થોડુંક ઉતારીને.
હાલો બેન, પોપૈયા લેવા? લેવા છે બેન પોપૈયા?
હા, લેવા તો છે.
તારે લેવા છે? અરે બચ્ચા, તને હમણાં આપું હો.
એટલે એક મિનિટ, ભાવ ઉતરાય છે હો, બહુ મોંઘો લાગે.
હા, પાંચસો રૂપિયાનો કિલો હો બેન છે, આ ઓર્ગેનિક છે,
જો તને ખબર હોય ને, થોડોક ઉતારવો પડે.
દવા વગરના છે બેન, ઓર્ગેનિક.
ઈ તો બરાબર છે, પણ આ માથે વજન હશે. લ્યો, પાણી બાણી ભર દઉં.
હા તો ભરતા આવો.
જાત બટા, પાણી ગ્લાસ ભરીએ તો અને ઉતારી લાવો. ઉતારવા લાગી કે?
હા, આ બાબલા નાખો રાખો, ન કરે એને માથે પડશે ને
ના ના બાપા, ઈ નહીં લઈ લે એમ.
તો પપૈયાનું પપૈયું નીકળી જાય. અરે બેન, બહુ ગરમી.
બહુ વજન છે. તો આ તમારે ક્યાંથી વેચતા લ્યો કે તમે
હા, ના, અમારે અમારા બગીચામાં થાય છે.
બગીચામાં? તે હું ભાવા દીધા તો તમારા ઘરના જ ને આ
હા, અમારે પાંચસો રૂપિયાનો કિલો દઈશી.
પાંચસો ના કિલો પોપૈયા?
હા, તમારે જોતા હોય ચારસો ના દેવું.
અરે અરે, સો રૂપિયાના ત્રણ કિલો દે બેન, કેમ પાંચસો માં દેવા?
તો બેન હોય એટલા હું લઈ લઉં, લાવો ને, તમારા પાસે કેટલા છે?
અમાર પાસે જો અહીં આખું ઝાડવું ભર્યું, જોતા હોય તો.
ના, એ અમારે એમ એ નો હાલે, એ ઘરધણીને ખબર પડી હોય તમને ટાટિયા ભાંગી નાખે.
પાણી ગલાસ તો ભર દે બટા. ઈ પણ તમારે ક્યાં જોવાનું? ઈ તો અમે વહીવટ કરી લેવું. તમારે જોતા હોય તો બોલો.
બેન, તમારે જોતા હોય તો લ્યો, નકર કાંઈ નહીં. હું તો હાવ થાકી ગઈ છે. અરે બેન,
એમ નહીં, પોપૈયા આ પણ જો હજી તો કાસા છે. કાસા પોપૈયા ને એટલા ભાવ થોડાક હોય.
બેન નાનું તોય નાગનું બસું, આ દેશી પોપૈયું કહેવાય. તમે ઓલા પપૈયા ખાવી કલર વાળા નીકળ્યા, કલર વાળા પોપૈયા નથી બેન.
હાલે. કે પોપૈયા ને થોડોક કલર કરે, કઈ કલર ની ડબ્બી લઈને બેહે કોઈ કલર કરવા?
આમ જવો દીતી હતી બેન, પાકી ગયેલો. લાય બેન પાણી પા, લાય મારા વાલા.
એમ નહીં કે આમાં સીડ બીડ કેમ કઈ નથી આ પોપૈયા? તમે કલર નો પીસડો માર્યો લાગે આમાં. પી લ્યો નિરાંતે. સારું તો તમે નિરાંતે પાણી તો પી લ્યો.
એટલે તારે લેવાના છે કે ખાલી ખોટી કરવાના છે?
હાશ ભગવાન, હાશ, બહુ તડકો લાગ્યો હોય તો ઉનાળો દેખાઈ ગયો.
ના ના, લેવાના જ છે આમાં હારા હારા.
આજ તો હું એ ઓને ચોરી લીધું બેન તમારું પપૈયું.
ભલે સોરે વાંધો નહીં, ખાહે ને
જોજીન તમાર કરતા તા વેસવા વાળાને જીવ હારો. તમે તો જો પાણી આપવા આવ્યો દીકરો.
અમને સો રૂપિયા આવી છે તો બેન બે દી વયા જાહે.
પણ ચોરી ન લેવાય કોક ગરીબ માણસ.
એ સોરી નથી લીધું. પાંચસો ના કિલોમાં બે આવે તો એક નાનું લીધું, આ ત્રણ લઈ લો પાંચસો માં.
ના બેન, એમ નહીં પોહાય, તમે મૂકી દ્યો.
એ તો આલ્યો તમાર પોપૈયા. જો મેં આ એક લીધું તું ની દઈ દો પાછું.
લાવો લાવો, હજી એક સોરેલું લાવ.
એક નહીં બે લીધા હતા હમણાં તો.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, હું ગણી લઉં.
એક જ લીધું તું બાપા.
આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક સોરી લીધું.
સોરી કઈ નથી લીધું બાપા, છોકરો લઈને વઈ ગયો તેને થોડીક ના પડે બટા, લેવાય નહીં કોઈના પોપૈયા બટા, નો લઈ લેવાય એમ કોઈના પોપૈયા.
આ નીકળ્યું જો બેન, આવડા મોટા બેન, તમે ખોટું બોલો. અરે તમારે જોતું હોય તો માગી લ્યો ની બેન, હું તમને મફત દઈ દઉં.
બીજું તો આ સખાડો છો સખાડો નહીં.
આલ્યો આલ્યો, આ મફત દઈ દઉં બેન.
ના રે ના, એમ કોઈ મફત નથી લેતા.
તમે પછી બે શેર સાખી લ્યો તો અમારે કોઈ લે નહીં.
પણ એક પોપૈયું તઈ ટેસ્ટિંગ માટે રાખવું પડે કે નહીં?
ના બેન, અમારે તો પછી ઘીરે જો ખાવા વાળા ત્રણ છે.
છોકરો છે, વહુ છે ને એનું છોકરો છે.
ઓલી બાએ લેત માર ભેગી હતી ને ઈ પાંચસો કિલો જેટલા આમ બે લઈ લેત, પણ તમે ભાવ પાંચસો રૂપિયા કિલાનો, કિલામાં સો રૂપિયામાં ત્રણ કિલો દે ને શાકવા અડધું પોપૈયું દે અમારા છોકરાઓને.
બેન અમે રાતને દી કેમ તમારે પણ સો રૂપિયાના ત્રણ કિલો વેચો છો તો મને દઈ દો ને બે જ કિલો સો રૂપિયાના.
પણ હું ક્યાં ના પાડું? આ આખો પોપૈયો ભર્યો અમારે ઘેરે, એમાંથી ઉતારી જાવ જોતા હોય એટલા. પણ નાના છે હજી, આ નાનું બાળા રાજા નો સમજે ને એટલે લેવા પડે.
બેન આ તો મને બગીચામાં જ ન સડતા આવડે.
તો તમે એમ કોકના બગીચામાં સડવાય ન દઈએ ને અમારા બગીચામાં. બોલો લ્યો, સીધા આવીને વેચવા આવ્યા ને અમારા બગીચામાં સડી
ના બેન, અમારે ન પોહાય.
તો
હાલો અમને સડાવો,
જવાય.
કાંઈ નહીં બેન ને તમે ખોટી તો કરો માં, એને આગળ જવું હોય.
લેવા હોય તો લાવો, પાંચસો રૂપિયા બી આપી દઉં, મોટું બધું આપી દઉં, મોટું બધું.
ના રે ના, અમાર નથી લેવા. ના ના, માર નથી લેવા, કાંઈ નહીં લ્યો,
હવે અહીંયા વેસવા આવતા એમને જીવ અસકાય, શું કરું લ્યો ને.
કાંઈ નહીં. કાલથી નો આવતા, બીજું હું તા તમારે પાકી જાહે, પાછા આવશો તા.
છોકરા તાર મમ્મીને કેમ લઈ લે?
નોત લેવા કે બટા, એમનેમ દ્યો કે
હા છોકરા, તારે આ ખાવું છે, આ ખાવું છે? તાર મમ્મીને કે પૈસા દે, જા પૈસા લઈએ.
પૈસા બધા કાવા પતી ગયા એમ કે પતી ગયા, પતી ગયા કે નથી હો ભાઈ, એટલા પાંચસો તો નથી.
બેન મેં કેટલા વેચ્યા આજ? પાંચ હજારના પોપૈયા વેચ્યા.
એટલે જ કહું એક પોપૈયું દ્યો છોકરાને શાખવા.
હાલ્યો આવડું મન.
એવું કાચું કઈ ન જોતા, પેલું પાકેલું તો ઈ જ દેવ.
હાલ્યો, તમે પ્રેમથી ખાઈ લ્યો બસ.
પાંચ હજાર નો ધંધો કર્યો તોય
છોકરાને આપ્યું બસ. રાજી તમે?
ઈરું વાળું તો નથી ને બેન.
આ લાવો, ઓર્ગેનિક છે, દવા વગરના છે ને આ ઈરું વાળા છે.
કઈ નહીં, નથી લેવા. બીજું શું, તો તમે વહી જાઓ ને અમે ઘરમાં વહી જઈએ તમે.
કઈ નહીં. છોકરી તાર મમ્મીને લેવા હોય તો મોકલ જા, તાર બાબુને લેવા હોય તો જા, તાર બાબુને બોલાવી લેવા હોય, તાર બાબુને બોલાવી જા લેવા હોય.
ઈ છોકરીને મમ્મીને નથી લેવા, એને મોંઘા પડે અમારે જેમ. અમારે અમારે તો આ દાડી એટલી હાલતી ન હોય ને કેમ એટલા પાંચસો કિલો પોપૈયા લેવા?
હા, અમારે આ ખાડી ના થઈ જાય છે, એમ થાય કે થોડોક નફો મળે તો એકાદે.
આ હાડી તો બે હજાર રૂપિયા વાળી પહેરી આવી, મેં તો વીસ રૂપિયાનો બુધવારી લેંઘો પહેર્યો ને એને.
ના બેન, છસો રૂપિયા વાળી હાડી. એક કિલો પપૈયા અમે પકાવી પકાવીને પછી વેચી, સોરી નો વેચી કોઈ દી.
હમ આ ગરા બરામાં આમ જો બેન, તમે એવડો મોટો સેન ને પેન્ડલ ને કાનમાં બુટિયા ને નાકમાં તને હાથમાં હોના ને બંગડી, આય જો હાથમાંય કાંઈ નથી, હાથમાં ને પગમાં.
બેન અમારે જો ક્યાંય હંગરવાનું હોય નહીં, બરોબર? અમારે ઝૂંપડામાં રહેવું હોય, ક્યાંય હંગર, પછી અમે આવું કરીને પહેરીએ.
પાંચસો કિલો પોપૈયા,
હમણાં કટલી કરાવી લીધી છે,
ઈ તો કહું છું પાંચસો કિલો પોપૈયા વેચો તો કરાવો જ ને.
હમણાં હાકરાઈ કરાવ્યા છે, હાકરાઈ કરાવ્યા.
ગરા લુહી લુહી ને મારા.
ના બેન ના, અમે કોઈનું ખોટું ન કરીએ.
કાંઈ નહીં, હારું હાલો તઈ.
ભગવાન ઉપરવાળા ન કરવા દે કુદરત તમને.
કાંઈ નહીં, મારે તો અમથી હું જાણતી હતી, મારે કઈ ભાવ તો નહોતો, લેવું તો નહોતું પોપૈયા.
આ તાર ઓલ બાપુને લેવા હોય તો મોકલ જા પપૈયા.
લાવો સડાઈ દો માથે.
ના ના, મોકલ જા.
હા, વેસી ને જાહે આજ મને એમ છે.